Friends, welcome to Meaning in Gujarati channel. Yarn. Yarn શબ્દનો અર્થ હર કોઈ પ્રકારનો, ખાસ કરીને જાડા ઊનનો કાંતેલો તાંતણો, વણવા કે ગૂંથવા માટે કાંતેલું સૂતર થાય છે. આ સિવાય યાર્ન શબ્દનો એક બીજો અર્થ વાર્તા, વાત, બનાવટી વાતો કહેવી, ગપ્પા મારવા કે કોઈ વાત કે ઘટનાનું વર્ણન થાય છે. યાર્ન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My grandmother used to spin her own yarn. એટલે કે મારા દાદી પોતાનું સૂતર કાંતતા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. I stopped to have a yarn with him. અર્થાત હું તેમની સાથે વાત કરવા માટે રોકાયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.